મોરબી તાલુકાના લુટાવદર ગામે દારૂની ભઠ્ઠી ઉપર જનતાની રેડ પડી. દેશમાં દારૂ બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવતો આથો પકડાયો છે. ગ્રામજન દ્વારા જનતાએ રેડ કરી અને દેશી દારૂનો ભઠ્ઠીનો કર્યો પર્દાફાશ. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર.
આ બીજું સાધન છે.
આ બીજું સાધન એનું એ લોકોનું બનાવવાનું. આ બધું એનું મટીરિયલ કે મોરબી પોલીસ, તાલુકા પોલીસ શું કરી રહી છે?
આમાં ચાલુ હોય બનવાનું.
આમાં હાથો કમ્પ્લીટ
ચાલુ બનાવ ચાલુ.
બનાવવાનું ચાલુ છે. બાકી બીજા બેરલ બધા અહીંયા પ- પ- પડ્યા છે.
આ ગોળનો ડબ્બો.
ગોળનો ડબ્બો, હળેલા ગોળનો ડબ્બો.
આ ગોળનો ડબ્બો.
હળેલા ગોળનો ડબ્બો.
આ એના બેરલ.
બધાય અહીંયા બેરલ છે, બે ભરેલા.
અને લુટાવદરના લુટાવદરના આ ત્રીજું બેરલ, આ ચોથું બેરલ.
બેરલ ભરેલા રહ્યા.
ઓછામાં ઓછું સાતસો થી આઠસો
આ એના કેરબા.
કેલબા સાતસો થી આઠસો લીટર તો બને બને છે દારૂ. તો આ કેવડું કોમ પાડે છે? અને લુટાવદરની જનતાએ રેડ પાડી છે. જનતા બધી અહીંયા છે. હજી પોલીસ વાળા કોઈ કઈ જવાબ આપતું નથી. આ આ જનતાના ફોટા લઈ લ્યો.
લાઈટ કરો, ફેસ લાઈટ બધાય કરો.
સરપંચ, ઉપસરપંચ બધા હાજર છે.
આમ આવી જાય બધાયનું. આટલા જણા હે.
હાલો, લાઈટ કરો મોબાઈલ.
બધાય લાઈટ કરો, આટલા જણા હે, ખબર પડે.